પાલનપુરના તાજપુરા વિસ્તારમાં નગરપાલિકાના કોર્પોરેટરની દબંગાઈ સામે આવી. ગટર મામલે રજૂઆત કરવા ગયેલ મહિલાને કોર્પોરેટર દ્વારા માર માર્યાના લાગ્યા આક્ષેપો. પાલનપુરમાં ભાજપ શાસિત નગરપાલિકામાં નગરસેવકોની દાદાગીરી વધી રહી હોય તેવું લાગી રહ્યું છે. પાલિકાના વોર્ડ નંબર એકના કોર્પોરેટર આશીષ શાંતિલાલ પડિયારના નિવાસસ્થાને તાજપુરા સહેનાઈ વાડી વિસ્તારની મહિલાઓ તેમના ઘર નજીક છેલ્લા છ માસથી ગટર ઉભરાતા ગટરની સમસ્યાને લઈને રજૂઆત કરવા માટે પહોંચી હતી અને ગટરની સમસ્યા દૂર કરવા માટેની રજૂઆત કરી હતી. જે દરમિયાન વોર્ડ નંબર એકના કોર્પોરેટર આશીષ પડિહાર દ્વારા મહિલાઓને ભૂંડીકાળો બોલી માર માર્યો હોવાના મહિલાઓએ આક્ષેપો લગાવ્યા હતા અને તેમના નળ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હોવાનું મીડિયા સમક્ષ જણાવ્યું હતું. ત્યારે પાલનપુર નગરપાલિકામાં સત્તાના મદમાં ચકચૂર એવા કોર્પોરેટર સામે મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને નેહાબેન સલાટ નામની મહિલાને માર મારવા મામલે મહિલા દ્વારા પોલીસને રજૂઆત કરાઈ.
હવે એટલે અમે ગરીબ છીએ એટલે એમનો મતલબ એવું.
અમે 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 જનતા છીએ, અમે ગરીબ છીએ, એનો મતલબ એવું કે અમને મારો.
હા, એ રૂપિયાવાળા એ રૂપિયાવાળા એટલે એમના રૂપિયાનો પાવર બતાવે છે.
અમે એવું કીધું કે શાંતિથી જવાબ આપો, તો એ અમને મારવા આવ્યા ઉપરથી. અમે એવું બી કીધું, કાકા તમે આવી રીતે અમારથી ના વર્તો, તો કે ના, અમને અમને ખબર પડે છે કે કેવા લોકોથી કેવી રીતે વર્તવું.
હા હા, એવી રીતે કહેવા મળ્યા.
અને મને બહુ મારી.
ઓકે, શું હતું બેટા?
સાહેબ, કાલે રાત્રે અમે ગટરનું કહેવા ગયા હતા. અમારે ત્યાં કેટલાય સમયથી ગટરની સમસ્યા ઊભી જ છે. અમે ઘણી વખત ભૂગર્ભમાં, પછી નગરપાલિકામાં, પછી શાંતિભાઈ પઢિયાર છે જે પ્રમુખ, એમને અમે બધું અરજી આપી. નગરપાલિકાની ઘણી બધા અમારી અમારી સોસાયટીની લેડીઝો બધા અમે ત્યાં અરજીઓ આપી ગઈ, જઈને આવ્યા.
જઈ જઈને આયા.
મતલબ ઘણી વખત તો અમને દસ દિવસ, પંદર દિવસ, મહિનો, વીસ દિવસ.
દસ દન પંદર દન મહિના
અમને છેલ્લે નવરાત્રિ હતી ને એના ત્યારે અમે ગયા હતા. એમને અમને દસ દિવસનું કીધું હતું. ત્યાર પછી અમે કાલે ગયા, કાલે રાત્રે બધા.
મહિના
તો અમે શાંતિથી એમને કીધું કે અમને અમારે ત્યાં ગટરની, તમે એમ કહો છો નગરપાલિકા કે સ્વચ્છતા રાખો, પણ અમારે ત્યાં ગટરની તકલીફ છે કાકા, ક્યારે થશે? તો એમને કીધું કે કાલે હું આવું પછી ડાયરેક્ટ. પછી અમે કીધું કે કાકા સારું, તમે એવું દર વખતે કહો છો, અમને એવું બી કહો છો કે કાલે આવું, દસ દિવસ પછી આવું, મહિના પછી થઈ જશે, દર વખતે અમને એવું કહો છો. તો કે હવે વધારે કે કહો છો તો પાંચ મહિના સુધી નહીં થાય. તો અમે એવું કીધું કે કાકા પાંચ મહિના સુધી નહીં થાય તો પછી અત્યાર સુધી ચોમાસું આવી જશે.
ચોમાસું આવી જશે
પહેલાં અમારા વાડીમાં પાણી નીકળતું હતું ગટરનું, હવે ત્યાં પૂરણ થઈ ગયું, પછી અમારા ઘરમાં પાણી આવશે, અમારા છોકરા બીમાર પડે છે અને હજુ બી અમારા છોકરા બીમાર છે આ સોસાયટીના. અમે એમને એવું બી કીધું કે કાકા આવું આવું ના કરો, તો ડાયરેક્ટ એમને અમને ધક્કા માર્યા, ધક્કા માર્યા, બહાર નીકળો એમ કરીને પછી અમને ધક્કા માર્યા.
તો કે હા, વધારે બોલે હે કે બહાર નીકળ, બહાર નીકળ એમ કરે મારી.
ધક્કા ધક્કા માર્યા પછી કે અમે એવું કીધું કે કાકા આવી રીતે તમે અમારે અમને ના કહો, અમે અમે શાંતિથી વાત કરીએ છીએ. તો કે ના, એવું ના ચાલે. અમને એવું કહીને પછી એમને અમને શું કહેવાય, મારી ગાળો બોલી ખરાબ ખરાબ મા બહેનની, આખી સોસાયટીની લેડીઝોને બધાને ગાળો બોલી.
કોને માર્યો તમને?
મને મારી, મારે મારા ઓપરેશન કરાય અને
શાંતિભાઈ, એમનો છોકરો આશીષ પઢિયાર, આશીષ પઢિયાર, એક બીજા છોકરાનું બીજાનું શું નામ અને બીજાનું નામ રૂપેશ, રૂપેશભાઈ, હા એ પઢિયાર.
આશીષ પઢિયાર, શાંતિભાઈ પઢિયાર, પછી રૂપેશ પઢિયાર, ત્રણ ત્રણ જણાએ થઈને મને પાછળથી આગળથી, બે જણાએ મને આગળથી પકડી, એક જણે મને પાછળથી મારી. મારા દિવાલે માથું પછાડતા હતા તો દિવાલે માથું પછાડતા હતા તો હું થોડીક મને આ લોકોએ, અમારી સોસાયટીના લોકોએ મને બચાવી લીધી.
ધક્કા મારતા મારતા દરવાજા બહાર લઈ ગયા.
મારે મારા ઓપરેશન કરાવીને હજુ પંદર જ દિવસ થયા છે અને મારા ટાંકા ખુલી ગયા. અને પછી એમને એવું બી કીધું કે તમારું હવે થશે જ નહીં કામ. અમને એવું બી કીધું એમને, હવે તમારું સોસાયટીનું કશું કામ નહીં થાય.
હમ હવે તમારી સોસાયટીનું કઈ કામ નહીં થાય કે.
અત્યારે શું કર્યું છે અમને કનેક્શન?
અમને અત્યારે અત્યારે એમને નગરપાલિકામાંથી લોકોને મોકલ્યા કે તમારા વેરા ભરાયા નથી, એવી રીતે કરીને અમારા પાણીના કનેક્શન તોડી નાખ્યા છે, કાઢી નાખ્યા છે.
અત્યારે અમારે પાણીના કનેક્શન કપાઈ દીધા. હા, પેક કરીને
હા, કે તમે પાણી બી કેવી રીતે પીશો અમે જોઈશું ને. અને મારા પપ્પાને એવી ધમકી આપીને ગયા કે તું ક્યાંયનો ક્યાંય નીકળી જઈશ અને ખોવાઈ જઈશ ને ઉપર ને ઉપર તને પતાવી દઈશું, મારી નાખશું.
તને અધર, હા, ઉપર ને ઉપર, હા, ખબર નહીં પડે.
અને અને એ નગરપાલિકાનો ઓર્ડ હતો અને એમને એવું બી કીધું કે તમે ક્યાં ખોવાઈ જશો તમને ખબર બી નહીં પડે. અમને અત્યારે બી આવીને એવી ધમકી આપીને ગયા છે.
તમે પોલીસને જાણ કરી છે આના વિશે?
હા, કાલે રાત્રે અમે પોલીસ ફરિયાદ કરી છે તો એમને કીધું સવારે આવશે પોલીસ પોલીસવાળા, પણ હજુ ઊભી તો
હા, અમે રાત્રે જાણ કરી પણ હજી સુધી કોઈ આવ્યું નથી. નકર તમને બોલાવશે, નહીં તો અમારા ઉપર ફોન આવ્યો નહીં, અમને બોલાયા નહીં, એ કોઈ આવ્યા
પણ અમને કોઈ હજુ કહેવા બી નથી આવ્યું. પોલીસવાળા કોઈ અમને લેવા બી નથી આવ્યા કે સાક્ષીમાં કે ભાઈ શું થયું છે શું નહીં, કે એમને અરેસ્ટ બી નથી કર્યા.
ફોન એ નહીં આવ્યો, ફોન ફોન બી જોવાય નહીં આવ્યા.
ઓકે બેન, આપનું નામ?
મારું નામ નેહાબેન રાજુભાઈ સલાટ.
ઓકે.
હવે વાત એવી થઈ છે કે રાત્રે દસથી બાર લેડીસો અમારા ઘરે આવ્યા હતા. હવે વાત એમને ભૂગર્ભના પ્રશ્નની હતી, એટલે આપણે એમને એમ જ જવાબ આપ્યો હતો કે તમારો વિસ્તાર ખાડામાં છે, બરાબર, એટલે આપણે પાણી ઉપર લઈ જવા માટે એવો અત્યારે નિકાલ આપણે આયોજન કરેલું જ છે. પણ મેં કીધું હાલ પૂરતા તમે લોકો સોસ કુવા બનાવડાવી દો. તો એ લોકો કે અપશબ્દોમાં વાત કરી. અમે કે તમને શેના માટે, હું બોલી નથી શકતો એ રીતે વાત કરી એમને અપશબ્દોમાં, કે હું તમને મીડિયા પર અત્યારે બોલી નથી શકતો. એટલે પછી મેં એમને એમ કીધું, મેં કીધું આ બેનને તમે બહાર જ મોકલી દો તો જ આપણે ચર્ચા કરી શકશું. તો કે ના, એ બેન નહીં. પછી આ અનપ સનપ એમ ગાળો કહેવાય ને એ એ ભાષામાં એને વાત કરી. અને પછી અત્યારે એમને બે દિવસથી વેરો ભરતા નથી, એટલે વેરા માટે આપણે કરીને માણસો ત્યાં આગળ મોકલેલા હતા. અને અત્યારે મીડિયામાં પણ હું તમને બતાવી શકું કે લગભગ પચીસ હજાર કે છવ્વીસ હજાર જેવો વેરો એમનો બાકી છે. એટલે આપણે અત્યારે જે ભૂતિયા કનેક્શનો હોય કે પછી ઝુંબેશ અત્યારે ચાલુ જ છે આપણી, આ જે પાણીનો બગાડ કરતા હોય, એટલે એમના ઘરે તપાસ કરતા એમના ત્રણ કનેક્શન નીકળ્યા. વેરો એ લોકો એકલો જ ભરે છે, બરાબર. અત્યાર સુધી પચીસ થી અત્યાર સુધી પચીસ થી છવ્વીસ હજારનો વેરો એમનો ટોટલી બાકી છે. એટલે આ વેરો જે બાકી છે એના લીધે આક્ષેપ અમારા ઉપર કર્યો કે એમને અમારા જોડે મારઝૂડ કરી, એવું છે જ નહીં.
યુવતી આક્ષેપ કર્યા છે, આપ શું કહો છો કે મારઝૂડ કર્યા છે એના લીધે?
હા, એ ખોટી વાત છે. એ બેનને અમે બહાર જ મૂકી દીધા હતા.
ઓકે, આપનું નામ?
આશીષ કુમાર શાંતિલાલ પડિયાર.